ભુજ તાલુકાના મિરજાપર ખાતે છપ્પર વાંઢમાં સગીરા પર દુષ્કર્મ આચરનાર આધેડ પોલીસ પકડથી કેમ દૂર? નોડે સમાજના લોકો જિલ્લાભરમાંથી એકત્ર થઈ અને પોલીસને સવાલ કર્યો. હવે જોઈએ ધાંગધ્રા AAMTAK NEWS બ્યુરોના આશીષ પરમારનો વિસ્તૃત અહેવાલ. હળવદના કેમિકલ ચોરી પ્રકરણમાં ભાજપના આગેવાન સામે પણ ગુનો નોંધવા પત્રકારનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હળવદના સચોટ પ્રજાના પ્રશ્નોને વાચા આપી રહેલા બળવદ બળદેવ ભરવાડ અને મેહુલ ભરવાડ ઉપર ખોટી ફરિયાદ કરી જેલની એન્ટ્રી કરાવી હતી. દેશની ચોથી જાગીર પત્રકારોને ખોટા દબાવવામાં આવશે. બંને પત્રકારોને ટૂંક સમયમાં ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા રાહે જઈ અને આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે. હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે કેમિકલ્સ ચોરીના ગુનામાં સંકળાયેલ ભાજપના આગેવાન નયન ઠાકરસિંહ દેત્રોજાની સામે કાર્યવાહી કરવા માટે પણ પત્રકારો દ્વારા આજે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખાસ કરીને તેમણે જણાવ્યું હતું કે મોરબી દ્વારા હળવદ તાલુકાના શક્તિનગર ગામ પાસે એક રેડ કરવામાં આવેલ અને તેમાંથી કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા ટેન્કરમાંથી કેમિકલ્સની ચોરી થતી હોય, જે અંગેની પોલીસ દ્વારા ટેન્કર માલિક સામે ફરિયાદ ટેન્કર માલિકને જાણ કરી ફરિયાદ નોંધવામાં આવી હતી. ગત તારીખ સત્તર નવના રોજ આરોપી એવા હરેશભાઈનું પોલીસ દ્વારા નિવેદન લેવામાં આવ્યું તો નિવેદન મુજબ તેઓએ ચોરી સબબ હળવદ ખાતે રહેતા અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા નયન ઠાકરસિંહ દેત્રોજા તેઓની સાથે સંકળાયેલ છે અને ચોરીની રકમની આપલે કરેલ છે તે પુરાવા આપેલ છે. આમ છતાં તેમની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી અને ધરપકડ પણ કરવામાં આવી નથી. આથી તેમની સામે ધરપકડ થાય તે પ્રકારની માંગ કરવામાં આવી છે.
હું Sachin Jethi, Rajvansh care foundation managing director છું અને આ જે ઘટના બની એમાં ન્યાય માટે જી બનતી કોશિશ આ લોકો કરે તો વધારે સારું છે, નકર પછી આ કેસને આવી રીતના કોઈ મતલબ હેન્ડલિંગ જ ન કર્યો કે જે આપણે સારવાર હોય કે ઉપરથી પણ કોઈ જાતની મતલબ કોશિશ કરતા હોય કે આ લોકો તો બધે એક એક સંગઠન થયા છે, શેના માટે કે આને ન્યાય મળે એના માટે. પણ આ જે છે હોસ્પિટલ કે બીજી કોઈ જગ્યાએથી પણ સપોર્ટ આ લોકોને મળતો નથી અને આ મતલબ અહીંયાથી ઉમાં ને ઉમાંથી અહીંયા બધે જગ્યાએ ચક્કર જ લગાવ્યા રાખે છે, પણ કોઈ જાતથી હજી હજી સુધી કાલનો રિપોર્ટ છે પણ અત્યાર સુધી હજી એને કંઈ નિર્ણય નથી આવ્યો.
એ મારું નામ હારૂન નોડે, માધાપર રહેવાનું મારું.
આજના બનાવની વાત કરીએ તો ભુજ તાલુકાના મિરજાપર ગામે છપરી વાંઢ નામના વિસ્તારમાં એક બનાવ બનેલ છે, જે ત્રીસ તારીખનો બનાવ છે. અમારા નોડે સમાજની એક દીકરી, જેની ઉંમર માત્ર દસ વર્ષ જેટલી જ છે, એની સાથે દુષ્કર્મની ઘટના બનેલી છે. આ ઘટનાને આજે પાંચમો દિવસ છે અને એ દીકરીને કાયદાકીય રીતે ન્યાય અપાવવા માટે જ્યારે એના માવતરો પોલીસ સ્ટેશને લઈને જાય છે સૌપ્રથમ, ત્યારે એ ઘટનાને આખીને નોર્મલ ઘટના તરીકે લઈ લેવામાં આવે છે. એના માવતરોને કોઈ ગાઈડ આપવામાં નથી આવતી. પોક્સોનો કાયદો જે છે, સરકારે જે બળાત્કારીઓ માટે, દુષ્કર્મીઓ માટે બનાવેલ છે, એની જોગવાઈઓ મુજબ આ સમગ્ર ઘટનામાં જે કાર્યવાહી કરવી જોઈએ એ થઈ નથી અને એફઆઈઆર થઈ ગઈ છે તેને પણ ચોવીસ કલાકથી આ પોલીસ ડિપાર્ટમેન્ટે પોક્સોની કલમ નોંધેલ છે. અમારી એ દીકરીના નિવેદનો લીધેલ છે અને બનાવ બનેલ છે એના પુખ્તા સબૂત છે. આમ છતાં પણ યેન કેન પ્રકારે આજે ચોવીસ કલાકથી પણ વધુ સમય હોવા છતાં થયો હોવા છતાં પોલીસ તંત્ર દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવેલ નથી અને દુષ્કર્મી અને બળાત્કારી જો કચ્છ જિલ્લામાં આવી રીતે ચોવીસ કલાક પોલીસ પકડથી દૂર રહેતો હોય તો પોલીસ ડિપાર્ટમેન્ટ માટે આ ખરેખર શરમજનક છે.